સુરતમાં નવરાત્રી સમયે છોકરીઓ મહિલાઓને છેડતી અટકાવવા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે અને જો કોઈ અસામાજિક તત્વ છેડતી કરતાં પકડાશે તો તેને સીધી જેલની હવા ખાવી પડશે સુરતમાં નવરાત્રિ સમયે છેડતીની ઘટનાઓ ન બને તે માટે સુરત પોલીસ સજ્જ થઈ ગઈ છે ત્યારે સુરતમાં નવરાત્રિ સમયે અસામાજિક તત્વોને શાનમાં આવી જવા પોલીસે જણાવ્યું છે આ વખતે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ ગરબે ઝૂમશે અને ગરબે ઝૂમતી મહિલા પોલીસ મહિલાઓની સુરક્ષા પણ કરશે

મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે આ શેટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ તો અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમે છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાગરૂ જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાં ફી સ્ત્રી

જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અવયવ પર કોલ કરશે તો તેઓને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટે પોલીસ સતત કાર્યરત હોય છે